નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી રાજપીપળા સુધીનો વીસ કિલોમીટર હાઈવે રોડ અત્યંત બિસ્માર હાલત. ખરાબ રોડના લીધે રાતના સમયે અનેક મોટરસાયકલ, રિક્ષા જેવા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. તેમ છતાંય નેશનલ હાઈવેના અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી. નેશનલ હાઈવે નંબર છપ્પનથી જાણીતા રોડ પર મોટા મોટા જીવલેણ ખાડા પડી ગયા છે. આ રોડ ઉપરથી મોટા મોટા સરકારી અધિકારીઓ, એસપી, ડીએસપી, જિલ્લા કલેક્ટર, ધારાસભ્ય, સંસદ સભ્ય, રોડ ખાતાના મોટા અધિકારીના વાહનો આ જ રોડ પરથી પસાર થાય છે. તેમ છતાં પણ આ રોડની હાલત સુધારામાં આવતી નથી. દર ચોમાસામાં રોડ પર મોટા મોટા ખાડા પડી જાય છે. આ રોડની બાબતે ભરૂચના સંસદ મનસુખભાઈ વસાવા તરફથી દિશા કમિટીની એક બેઠક બોલાવી હતી અને આ મિટિંગમાં નેશનલ હાઈવે સંબંધિત અધિકારીઓને બોલાયા હતા. રોડ ખાતાના અધિકારીઓ ઉપસ્થિત નહીં રહેતા ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા ગુસ્સે ભરાયા હતા. રોડ ખાતાના ભ્રષ્ટાચારના લીધે રાજપીપળા, ગરુડેશ્વર, તિલકવાડા તાલુકાની લોકલ જનતાને ભારે હાલાકી ભોગવવી પડે છે. રિપોર્ટર રાકેશ તડવી, નસવાડી, છોટાઉદેપુર.